તો આ તરફ Ahmedabad માં જ સવારથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. Ahmedabad માં પણ વરસાદ વરસી રહ્યો છે. શહેરના અનેક વિસ્તારો છે કે જ્યાં વરસાદ વરસતો જોવા મળ્યો છે. Ahmedabad શહેરના કેટલાક વિસ્તારોમાં જેવા કે ન્યૂ રાણીપ, ચાંદખેડા, બોપલ અને શેલામાં પણ વરસાદી માહોલ છે. સવારથી જ વરસાદ વરસી રહ્યો છે. તો ઘુમા, શીલજ, એસજી હાઈવેમાં શિવરંજની પકવાન અને પકવાન ચાર રસ્તા પર પણ વરસાદ વરસી રહ્યો છે. Ahmedabad ના અલગ અલગ વિસ્તારોમાં વરસાદના કારણે લોકોની હાલાકી વધી, જો કે વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે અને Ahmedabad વાસીઓ છેલ્લા ઘણા સમયથી વરસાદની રાહ જોઈ રહ્યા હતા, તો આજે જાણે કે વરસાદ મન મૂકીને Ahmedabad પર વરસી રહ્યો હોય તેવું જોવા મળી રહ્યું છે. ખાસ કરી એસજી હાઈવેના અલગ અલગ ભાગો છે કે જ્યાં વધુ વરસાદ પણ જોવા મળી રહ્યો છે, જ્યાં વાહન ચાલકોની હાલાકીમાં વધારો થયો છે. ક્યાંક ક્યાંક તો પાણી ભરાવાની સમસ્યા પણ જોવા મળી રહી છે અને સ્થાનિકો દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે જે એએમસીની કામગીરી છે તે યોગ્ય નથી તેવું કહેતા પણ જોવા મળ્યા, કારણ કે લોકોની હાલાકી આ વરસાદના કારણે વધી રહી છે. ખાસ કરી ઘુમા, શીલજ, એસજી હાઈવે, શિવરંજની, પકવાન ચાર રસ્તા સહિતના જે વિસ્તારો છે ત્યાં વધુ વરસાદ જોવા મળી રહ્યો છે. વરસાદને લઈને વધુ એક અપડેટ પર નજર કરીશું, જે અપડેટ પ્રાપ્ત થઈ રહી છે Ahmedabad ના પૂર્વ વિસ્તારની. તો Ahmedabad ના અનેક વિસ્તારો છે જ્યાં વરસાદી માહોલ છે. પશ્ચિમ વિસ્તારનો તો આપણે હાલ જોયો કે ક્યાં કયા વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. આ તરફ શહેરના પૂર્વ વિસ્તારમાં પણ આ જ રીતે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સવારથી જ Ahmedabad માં વાદળછાયું વાતાવરણ જોવા મળતું હતું, તો બાપુનગરમાં પવન સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. પશ્ચિમ વિસ્તાર બાદ પૂર્વ વિસ્તારમાં પણ આ રીતનો વરસાદ છે. અનેક વિસ્તારો છે જ્યાં વરસાદી માહોલ Ahmedabad માં જોવા મળ્યો. બાપુનગરના દ્રશ્યો કે જ્યાં કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદ વરસતો જોવા મળ્યો, જેના કારણે સવારથી જ લોકો છે તે મુશ્કેલીનો સામનો પણ કરી રહ્યા છે. પરંતુ સાથે સાથે Ahmedabad વાસીઓ કહી રહ્યા છે, અસહ્ય ગરમી જે છેલ્લા ઘણા સમયથી હતી, આ વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. પશ્ચિમ વિસ્તાર બાદ પૂર્વ વિસ્તારમાં પણ વરસાદ મન મૂકીને વરસતો હોય તેવા દ્રશ્યો Ahmedabad ના જોવા મળી રહ્યા છે. છેલ્લા 2 દિવસથી Ahmedabad માં વાદળછાયું વાતાવરણ જોવા મળતું હતું, પરંતુ આજે સવારથી મેઘો મન મૂકીને Ahmedabad પર પોતાનો પ્રેમ વરસાવી રહ્યો હોય તેવા દ્રશ્યો Ahmedabad ના અલગ અલગ વિસ્તારોના જોવા મળી રહ્યા છે.
હવામાન વિભાગની આગાહી પ્રમાણે Ahmedabadમાં વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળતું હતું. હાલ Ahmedabadના બાપુનગરના દ્રશ્યો બતાવીશું કે જે પ્રમાણે ધોધમાર વરસાદ જે છે તે હાલ વરસી રહ્યો છે Ahmedabadમાં તેમજ રાજ્યભરમાં. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી કે આવનારા 2 દિવસ ધીમોથી ભારે વરસાદ જે છે તે રહેવાનો છે. તેને લઈ હાલ Ahmedabad ના અનેક વિસ્તારમાં વરસાદી માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. હાલ Ahmedabadના બાપુનગર વિસ્તારમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, તેના કારણે વાહન ચાલકોને પણ ખૂબ જ મુશ્કેલીનો સામનો જે છે તે કરવો પડી રહ્યો છે. મહત્વની વાત એ છે કે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી, જેને લઈ ધોધમાર વરસાદ જે છે તે હાલ વરસી રહ્યો છે. Ahmedabadના બાપુનગર વિસ્તારમાં, પૂર્વ વિસ્તારમાં તેમજ Ahmedabad પશ્ચિમમાં કેટલાક વિસ્તારોમાં વરસાદ જે છે તે જોવા મળી રહ્યો છે. જતીન બારોટ, GSTV, Ahmedabad.
Ahmedabadના સિંધુ ભવન રોડ પર વરસાદને લઈને કેવો માહોલ છે તે જાણવાની પણ કોશિશ કરીએ તો Ahmedabadના સિંધુ ભવન રોડ પર વરસાદી પાણી ભરાયા છે. લગભગ છેલ્લા 1થી 2 કલાકથી Ahmedabadના સિંધુ ભવન રોડ પર એસજી હાઈવે પર વરસાદ વરસી રહ્યો છે અને રોડ પર પાણી ભરાયા છે, જેના કારણે વાહન ચાલકોની મુશ્કેલીમાં વધારો થયો છે. સિંધુ ભવનના આ દ્રશ્યો છે કે જ્યાં પાણી ભરાયેલા જોવા મળ્યા. એક તરફ ગરમીથી તો લોકોને રાહત મળી છે, પરંતુ સાથે સાથે લોકોની મુશ્કેલી વધી હોય તેવા દ્રશ્યો છે. સિંધુ ભવન રોડ જોવા મળી રહ્યું છે કે જ્યાં આ ભારે વરસાદમાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે અને આ ભરાયેલા પાણીમાં લોકો પોતાનું વાહન હંકારતા જોવા મળી રહ્યા છે અને પોતાની હાલાકી પણ તેઓ વ્યક્ત કરી રહ્યા છે. તો રોડ રસ્તા પર પાણી ભરાયા છે. સિંધુ ભવન રોડ જે પોશ વિસ્તાર Ahmedabadનો કહેવામાં આવે છે, પરંતુ ત્યાં જ આ રીતે ઠેર ઠેર પાણી ભરાતા પ્રી મોન્સૂન કામગીરી શું થઈ છે તે સવાલ હાલ તો લોકો કરી રહ્યા છે, કારણ કે આટલા જ વરસાદમાં જો Ahmedabadના પોશ વિસ્તાર ગણાતા સિંધુ ભવન રોડ પર પાણી ભરાય તો બીજા વિસ્તારોની શું પરિસ્થિતિ થશે તે તો જોવું રહ્યું.